Aaj Ni Vat. એક સમયની વાત છે. એક નાનું ગામ હતું. એ ઘનઘોર જંગલની વચ્ચે હતું. અરે, દરેક માણસો રહેતા, એને એમ થતું કે આ જંગલમાં કઈ રીતે જિંદગી કાઢશું એમ. પરંતુ કોઈને એ જંગલમાંથી બહાર શહેર બાજુ કે બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નહોતો મળતો. એ ગામમાં એક ગધેડો રહેતો હતો. એનો માલિક એને ખૂબ હેરાન કરતો, એની પાસે બહુ કામ કરાવે અને જ્યારે પોતા પાસે કામ ન હોય તો એના દોસ્તોને આપી દે કે ભાઈ, આજે મારી પાસે કાંઈ કામ નથી, પણ આને નવરો ના બેસવા દેતો, તું કામ કરાવજે. એટલે ગધેડો બહુ કંટાળી ગયો. એને એમ થયું કે આ મને પાંચ મિનિટ આરામ નથી કરવા દેતો અને હું આવા જંગલમાં કેવી રીતે રહીશ એમ. પણ પછી એને બિચારાને વિચાર આવે કે માણસો જો જંગલમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી નથી શકતા તો હું તો ગધેડો છું, મને ક્યાંથી મળવાનું એમ. પણ એ ગધેડો એટલો બધો કંટાળીને ત્રાસી ગયો કે એક દિવસ એ ભાગ્યો કે ગમે એ થાય, મારે અહીંયાથી બહાર નીકળવું જ છે. અને ખરેખર એ ગધેડો ભાગી ગયો. એટલે આખા ગામને ખબર પડી કે હાય હાય, આપણને કોઈને રસ્તો નથી મળ્યો, એ રસ્તો એક ગધેડાને મળી ગયો, એ ગામ છોડીને ભાગી ગયો. બધાએ કૂતરાઓએ સાંભળ્યું તો કૂતરાઓની તો આમ સૂંઘવાની શક્તિ બહુ પાવરફુલ હોય. એને એમ થયું કે ગધેડો કયા રસ્તે ગયો છે એ આપણે ધીમે ધીમે સૂંઘતા સૂંઘતા પહોંચી જઈએ. આ ગામમાં રાખ્યું છે શું આ જંગલની વચ્ચે, આપણે બી બીજે ક્યાંક જતા રહીએ. તો બધા કૂતરા નીકળી ગયા. પછી બીજા બધા જાનવરોને એમ થયું કે સાચી વાત છે, આપણે અહીંયા રહેવું નથી. એ લોકો આ કૂતરા નીકળ્યા હતા, ગધેડો નીકળ્યો તો એ રસ્તા ઉપરથી નીકળી ગયા. એટલે ધીમે ધીમે એક હલકી પગદંડી બની ગઈ. તો બાકીના માણસોને થયું કે હા, બધા જાનવર જતા રહ્યા તો આપણે જઈએ. એટલે એ લોકોએ પછી ગયા શહેરમાં, ત્યાંથી જવાનો રસ્તો મળી ગયો. પછી તો બસ એ લોકો કાંઈ કામ હોય તો અહીંયાથી શહેરમાં જતા અને એ જ રસ્તેથી આવતા. પછી ગામના સરપંચને વિચાર આવ્યો કે આ પગદંડી ઉપરથી જવું બહુ અઘરું પડે છે, તો આપણે કંઈ અધિકારીઓને કહીએ કે અહીંયા પાકી સડક બનાવી દે. એટલે એણે ગામમાં જઈ શહેરમાં અધિકારીઓને વાત કરી તો અધિકારીઓએ કહ્યું કે સારું, અમે એન્જિનિયરને મોકલીએ છીએ. એન્જિનિયર આવ્યો, એ વિચાર્યા કરતો હતો કે કઈ જગ્યાએથી સડક બનાવી, દરેક જગ્યાએથી માપતો હતો કે શહેરથી આ ગામમાં આવવા માટે કયો રસ્તો નાનો પડે એમ. એટલે એમાં ગામના બધા માણસોએ કહ્યું કે એમાં શું વિચારો છો, એ કે આ જે નાની પગદંડી છે જ્યાંથી અમે આવજાવ કરીએ છીએ અહીંયા જ તમે સડક બનાવી દો ને એમ. એટલે એન્જિનિયર જોવા માંડ્યો કે આ તો સૌથી લાંબામાં લાંબો રસ્તો છે અત્યાર સુધીના. તો એન્જિનિયરને બહુ નવાઈ લાગી. એણે પૂછ્યું કે મને એમ કહો કે આ રસ્તો કોણે શોધ્યો? એટલે બધાએ કીધું એ તો એક ગધેડાએ શોધ્યો છે, કે એ તો મને ખબર પડી જ ગઈ.
કે આવો રસ્તો કોઈ ગધેડો જ શોધી શકે, પણ બધા માણસો એની ઉપરથી જ જાઓ છો? તો કે હા. એટલે એણે કહ્યું કે આનાથી ઘણો નાનો રસ્તો છે, તમે સવારે જઈને સાંજે પાછા આવી જશો, તમે અઠવાડિયું કરો છો જવામાં એમ. એટલે દોસ્તો, તમને નથી લાગતું કે આપણે ક્યાંક આવું જ કરીએ છીએ? એટલે મોરલ ઓફ the story શું? આપણે ઘણીવાર આ ગધેડાએ જેમ રસ્તો બનાવ્યો એની ઉપર જેમ ચાલ્યા કરતી હોઈએ ને, કે એ રસ્તા ઉપર ચાલ્યા કરતા હોઈએ, એવી રીતે આપણે બી કોઈના બનાવેલા રસ્તા ઉપર ચાલ્યા કરતા હોઈએ છીએ. આપણે ક્યારે આપણી બુદ્ધિનો ઘણીવાર વિચાર નથી કરતા, ન ઉપયોગ કરીએ છીએ કે ભાઈ આપણે પોતાની રીતે બી આપણો રસ્તો શોધવો જોઈએ. દરેક વખતે કોઈએ બનાવેલા રસ્તા ઉપર ચાલવાની જરૂર નથી હોતી, એ ઘણીવાર આપણે મુશ્કેલીમાં મુકાઈ શકીએ, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.